પ્રિય નેતા ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ છે. તેમનો જન્મ એકત્રીસ ઓક્ટોબર અઢારસો પંચોતેરના દિવસે નડિયાદમાં થયો હતો. તેમના પિતાનું નામ ઝવેરભાઈ હતું અને તેમની માતાનું નામ લાડબાઈ હતું. તેમના પિતાએ કરમસદમાં સામાન્ય ખેડૂત હતા. વલ્લભભાઈએ કરમસદમાં પ્રાથમિક શિક્ષણ લીધું હતું. મેટ્રિક્સની પરીક્ષા પાસ કર્યા પછી તે ઇંગ્લેન્ડ ભણવા ગયા. ત્યાં જઈને તે બેરિસ્ટર બન્યા. ભારત આવીને તેને વકીલાત શરૂ કરી. ગાંધીજીની મુલાકાત પછી તે આઝાદી ચળવળમાં જોડાઈ ગયા. તેને બારડોલી સત્યાગ્રહની આગેવાની લીધી. તેમાં તેમણે વિજય મેળવ્યો અને અંગ્રેજો સરકાર પાસેથી ખેડૂતોનું મહેસૂલ માફ કરાવ્યું. ત્યારથી તે સરદાર કહેવાયા. આઝાદી લડત લડતી વખતે તે ઘણીવારમાં ઘણીવાર જેલમાં પણ ગયા હતા. સરદાર વલ્લભભાઈની એ શક્તિ પણ ગજબની હતી. તેમણે કાખલબાઈ થઈ હતી. નાઈ નાઈને ગરમ ધગધગતા સળિયા મૂકવાની તેના પર હિંમત ન હતી. ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલે તેમના હાથમાંથી ધગધગતા સળિયા લઈ પોતે જાતે ડામ તેના પર મૂક્યો હતો. તેમ પંદર ડિસેમ્બર ઓગણીસો પચાસના દિવસે તેમનું અવસાન થયું હતું. આજે પણ આપણા દેશમાં એવા લોખંડી આદર્શ નેતાની જરૂર છે. અસ્તુ.